અમદાવાદના શાહઆલમ વિસ્તારમાં ગઈકાલે સાંજે પારિવારિક ઝઘડામાં ફાયરિંગની ઘટના સામે આવી છે, જેમાં આ ફાયરિંગની ઘટના બીજા કોઈ ઉપર નહીં પરંતુ કોંગ્રેસના બહેરામપુરાના કોર્પોરેટર તસ્નીમ આલમ ઉપર ફાયરિંગ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. એ સંદર્ભમાં બે રાઉન્ડ જેટલા ફાયરિંગની ઘટના થઈને આ મામલાને લઈને સમગ્ર મામલો ઈસનપુર પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો. પ્રાથમિક માહિતી મુજબ જમીન વિવાદને લઈને પારિવારિક ઝઘડો થયો હતો અને આટલો મામલો ઉગ્ર બન્યો હતો, જેમાં સામ સામે પોલીસે ફરિયાદ નોંધી છે અને પાંચ આરોપીઓની ધરપકડ કરી છે. શું આખો મામલો હતો અને કોની સામે ફરિયાદ થઈ છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજના સમયમાં હવે જમીન વિવાદ હોય કે કોઈ પૈસાની લેતી દેતીનો મામલો હોય ત્યારે સામાન્ય બાબતમાં પણ હવે ખૂની ખેલ ખેલાઈ જતો હોય છે. પછી એ પારિવારિક મામલો હોય કે બહારના લોકો સાથેનો મામલો હોય, તેમાં લોકો પર એવી રીતે શૈતાન સવાર થઈ જાય કે તેઓ હુમલો કરવામાં પણ ખચકાતા નથી. તેવી જ રીતે ગઈકાલે અમદાવાદના શાહઆલમ વિસ્તારમાં ફાયરિંગની ઘટના સામે આવી છે અને આ ફાયરિંગ છે તે કોંગ્રેસના હાલના વર્તમાન બહેરામપુરાના કોર્પોરેટર તસ્નીમ આલમ તિરમિઝી ઉપર કરવામાં આવી છે. જોકે સદનસીબે આ ઘટનામાં બંને ફાયરિંગની ઘટનામાં કોઈ પણ ઈજા પહોંચી નથી, પરંતુ જે લાકડાને ધોકા વડે જે હુમલાઓ સામસામે થયા છે તેમાં તસ્નીમ આલમ તિરમિઝીના પુત્રને ઈજાઓ પહોંચી હતી, જેને લઈને તેમને અમદાવાદની એલજી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. હાલ સમગ્ર મામલો સામે આવ્યો છે, જેમાં ઈસનપુર પોલીસની ટીમને આ ઘટનાની જાણ થતાં ઈસનપુર પોલીસની ટીમનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો અને આ મામલાની ફરિયાદ નોંધી છે, જેમાં તસ્નીમ આલમ તિરમિઝીએ ફાયરિંગ બાબતે તેમના જ જે પારિવારિક ઘરના માણસો છે એટલે ભાઈઓ છે તેમના વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. જેમાં જે આરોપીઓ હાલ જે ફાયરિંગના કેસમાં છે તે નક્કી આલમ, ફરામત આલમ, બુરહાન આલમ અને મુફીઝ આલમ, આ ચારે સામે ફરિયાદ આર્મ્સ એક્ટ હેઠળ ઈસનપુર પોલીસે નોંધી છે અને ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે એક અન્ય એક આરોપી છે તે ફરાર છે. આ સંદર્ભમાં ફરામત આલમ જે હાલ આરોપી છે તે પણ પોતે ફરિયાદી બન્યા છે અને તેમણે પણ હાલ જે ફરિયાદી હતા તસ્નીમ તસ્નીમ આલમ તેમની સામે ક્રોસ ફરિયાદ કરી છે. સાથે જ જે તસ્નીમ આલમ સાથેના જે છ અન્ય વ્યક્તિઓ હતા તેમની સામે પણ ફરિયાદ નોંધાઈ છે. એટલે ઈસનપુર પોલીસમાં સામસામે પોલીસે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ હાલ જે આ પ્રકારે જરા જાહેરમાં ફાયરિંગ ઘટના સામે આવી છે તેના કારણે શાહઆલમ વિસ્તાર જે રહેણાંક વિસ્તાર છે ત્યાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. હવે આ મામલાને લઈને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પારિવારિક ઝઘડામાં જે સમગ્ર મામલો ઉગ્ર બન્યો હતો અને બીજી તરફ તસ્નીમ આલમ તિરમિઝી છે તે રાજકીય નેતા તરીકે પણ છાપ ધરાવે છે, બહેરામપુરાના કોર્પોરેટર પણ છે. તેને લઈને આ મામલો છે તે ચર્ચાનો કેન્દ્ર બન્યો હતો. હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં હજી જે આરોપીઓ ફરાર છે તેમને પોલીસ પકડીને કયા પ્રકારની કાર્યવાહી કરે છે. પરંતુ જે આખી ઘટના ફાયરિંગની સામે આવી છે, ધોળા દિવસે આ પ્રકારની ઘટના બની છે, તેને લઈને ત્યાં આસપાસના લોકોમાં પણ ખળભળાહટ મચ્યો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયોથી આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.